Soch News, एक नई सोच के साथ।
અમદાવાદ જિલ્લા સાયકલિંગ એસોસિએશનદ્વારા રાજ્યકક્ષાની સાયકલિંગ ચેમ્પિયનશિપનું આયોજન adani santigram gandhinagar ખાતે યોજાયું. મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા પ્રભારી અને ટ્રસ્ટી જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલના ગોવિંદભાઈ પટેલ, આંતરરાષ્ટ્રીય કબડ્ડી ખેલાડી સુરેન્દ્રનગરથી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર દેશમાં રમતગમતમાં ભારતીય અનેક ખેલાડીઓ સ્ટેટ લેવલ તેમજ રિપીટ સમગ્ર દેશમાં રમતગમતમાં ભારતીય અનેક ખેલાડીઓ સ્ટેટ લેવલ તેમજ નેશનલ તેમજ ઇન્ટરનેશનલ લેવલે અનેક ખેડૂતોમાં ભાગ લેતા હોય છે, ત્યારે adani santigram gandhinagar ખાતે અમદાવાદ જિલ્લા સાયકલ એસોસિએશનદ્વારા રાજ્યકક્ષાનો સાયકલિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેસ ત્રણ કેટેગરીમાં આ સાયકલિંગ રેસ યોજાઈ હતી. ઓપન કેટેગરીમાં ચાલીસ કિલોમીટર તેમજ જુનિયર કેટેગરીમાં સત્તાવીસ કિલોમીટર અને સબ જુનિયર કેટેગરીમાં બાવીસ કિલોમીટર જેવી રમત યોજાઈ, જેમાં તમામ વિજેતાઓને રોકડ રકમ, મૂર્તિ ચિહ્ન તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના આયોજનમાં ગુજરાત સાયકલિંગ એસોસિએશનના પ્રમુખ દેવેન્દ્રજી સોલંકી, સેક્રેટરી ભરતભાઈ પટેલ અને ગુજરાત સાયકલ એસોસિએશનના સેક્રેટરી જિગ્નેશ પટેલ દ્વારા સફળ બનાવવામાં આવ્યો. રેસ ત્રણ કેટેગરીમાં યોજાઈ હતી, જે ઓપન કેટેગરીમાં ચાલીસ કિલોમીટર, જુનિયર કેટેગરીમાં સત્તાવીસ કિલોમીટર અને સબ જુનિયર કેટેગરીમાં બાવીસ કિલોમીટર. તમામ વિજેતાઓને કિંમત, સ્મૃતિચિહ્ન અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે માનનીય મહેમાનો શ્રી ગોવિંદજી પટેલ, ભાજપ પ્રભારી પાટણ જિલ્લા ટ્રસ્ટી જોયફુલ સ્કૂલ, કલોલ આંતરરાષ્ટ્રીય કબડ્ડી ખેલાડી શ્રી સુરેન્દ્ર ચીખલકર. રિપીટ. આ પ્રસંગે માનનીય મહેમાનો શ્રી ગોવિંદજી પટેલ, ભાજપ પ્રભારી પાટણ જિલ્લા ટ્રસ્ટી જોયફુલ સ્કૂલ, કલોલ આંતરરાષ્ટ્રીય કબડ્ડી ખેલાડી શ્રી સુરેન્દ્ર ચીખલકર, ઉપપ્રમુખ ક્રીડા ભારતી ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દેવેન્દ્રજી સોલંકી, પ્રમુખ ગુજરાત cycle association, Shri Bharatji Patel, secretary Gujarat cycle association, Shri Jigneshji Patel, secretary Ahmedabad cycle association.